એક સામાન્ય રીતે તમને પ્રશ્ન પૂછવામાં આવે કે Vishwakarma વિશે તમે શું જાણો છો? જ્યારે બ્રહ્મા નથી, વિષ્ણુ નથી, રુદ્ર નથી, એ સમયે પણ ભગવાન Vishwakarma છે. એ Vishwakarma એટલે હકીકતમાં કોણ? જેમ છે એમ, જેવા છે એવા, જેવી રીતે છે એવી રીતે ભગવાન ઓળખાવે ને એ કથા છે. એ જેમ છે એમ ઓળખવા, એ જેવા છે એવી રીતે ઓળખ. Vishwakarma વંશીમાં Vishwakarma પ્રત્યે નિષ્ઠા આપવાનું કાર્ય જો કોઈ કરતું હોય તો Vishwakarma પુરાણ છે.
શ્રી વિશ્વકર્મા પુરાણના વક્તા પૂજ્ય શ્રી ડોક્ટર કર્ણવભાઈ શાસ્ત્રીજી, જે છેલ્લા ઘણા સમયથી શ્રી વિશ્વકર્મા પુરાણ કથા વાંચે છે અને શ્રી Vishwakarma ભગવાનનો પ્રચાર પ્રસાર કરે છે. શ્રી ડોક્ટર કર્ણવભાઈ શાસ્ત્રીજીએ ગુજરાતના અલગ અલગ જિલ્લાની સાથે ભારતના અલગ અલગ રાજ્યોમાં અને દેશ વિદેશમાં પણ શ્રી Vishwakarma ભગવાનની કથા વાંચી છે. ડોક્ટર કર્ણવભાઈ શાસ્ત્રીજી હાલ તે આફ્રિકાના ક્લાઇવ રોડ, જીંજા ખાતે આવેલ શ્રી Vishwakarma પ્રભુજી મંદિર ખાતે શ્રી Vishwakarma પુરાણ કથાનું આયોજન છે, ત્યારે SV ન્યૂઝે તેમની મુલાકાત લઈ અને તમામ માહિતી મેળવી હતી.
ઓકે. શાસ્ત્રીજી, જય Vishwakarma.
જય Vishwakarma.
શાસ્ત્રીજી, સમાજને પહેલે તમારો પૂરો પરિચય આપો આપણા.
સમાજમાં ઘણા બધા હવે તો ઓળખે છે. પરિચયમાં તો એવું છે કે ગાંધીનગર અત્યારે રહું છું. ડોક્ટર કર્ણવભાઈ શાસ્ત્રી ઘણી બધી Vishwakarma Katha કરી છે અને સમાજમાં ઘણા બધા પૂરા ગુજરાતમાં ગામે ગામ Vishwakarma Samaj જે છે તે ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ રીતે પરિચયમાં બધાની સાથે આવ્યો જ છું.
બરાબર છે. તમે Vishwakarma દાદાની કથા કેટલો ટાઈમથી કરો છો અત્યારે? કારણ કે મારી અત્યારે તો મેં ફર્સ્ટ ટાઈમ આપણી મુલાકાત છે ને કદાચ સમાજનું આપણું બહુ મોટો વર્તુળ છે, 65,000ની વસ્તી ઉપર આપણી સમાજની Vishwakarma સમાજની વસ્તી છે, તો કદાચ બધા લોકોને ખ્યાલ ના હોય તો આપ કેટલો ટાઈમથી Vishwakarma પુરાણ કથા કરો છો?
મેં ઘણા સમય પહેલા તો ભાગવત ભાગીરથી હંમેશા વહેતી હતી અને એકવાર રાણીપ Vishwakarma મંદિર, ત્યાંથી Vishwakarma પુરાણની શરૂઆત કરી અને એ પછી ધર્મ પ્રચાર સમિતિ જેમાં ચંદ્રવદનભાઈ મિસ્ત્રી, પ્રવીણભાઈ ગજ્જર, ભરતભાઈ મેવાડા એ પણ બધા સાથે જોડાયા અને અમે લોકોએ ખૂબ સરસ રીતે પછી મધ્યપ્રદેશમાં, હરિદ્વારમાં, એ પછી ડિંગુચામાં, મહેસાણામાં, હમણાં જ અમદાવાદ ઓગણજ ત્યાં પણ Vishwakarma Katha થઈ અને એ સિવાય રામેશ્વરમ, જગન્નાથપુરી, આ બધી જગ્યાએ પણ Vishwakarma Katha પાંચે પાંચ Vishwakarma વંશીઓના યજમાન પદે થઈ છે.
વાહ, સરસ. ગુજરાત સિવાય બહાર ક્યારે કરેલી? ગુજરાત સિવાય ઇન્ડિયામાં, ભારત દેશમાં?
હા, મેં મધ્યપ્રદેશમાં ઘણી Vishwakarma Katha છે. હવે ફેબ્રુઆરીમાં 4 તારીખથી તો આફ્રિકામાં કથા છે Vishwakarma Puran, અને જ્યાં પણ કચ્છનો સમાજ છે અને એ કથા ત્યાં આફ્રિકામાં યોજાઈ છે, ભગવાન Vishwakarma ની પ્રતિષ્ઠા મહોત્સવ અને સાથે Vishwakarma Katha.
વાહ, બરાબર.
અને એ પછી તારીખ 15થી મધ્યપ્રદેશની એક જગ્યામાં ભગવાન Vishwakarma ની પ્રતિષ્ઠા અને કથા એનું આયોજન હમણાં થયેલું છે.
હા, થોડીક એની વિસ્તારની રૂપરેખા આપશો કે આફ્રિકા જે જિંજામાં અત્યારે કથા થવાની છે તમારી, તો એનો થોડો વિસ્તારથી કઈ રીતે શું આયોજન છે ને કેવી રીતે બધું ત્યાંનો પ્રોગ્રામ છે?
આફ્રિકા જિંજામાં ભગવાન Vishwakarma નું મંદિર તો હતું જ, પણ મૂર્તિની પુનઃ પ્રતિષ્ઠા છે, તો જીર્ણોદ્ધાર પછી પુનઃ પ્રતિષ્ઠા છે ત્યાં, અને એ 3 દિવસ પ્રતિષ્ઠાનો ક્રમ રહેશે અને એ પ્રતિષ્ઠાની સાથે ભગવાન Vishwakarma ની કથા 7 દિવસ સુધી ત્યાં કથાનું આયોજન છે. અને ત્યાંની આયોજન સમિતિએ ખૂબ સુંદર મહેનત કરી છે. જયંતિભાઈ છે, પાંચે પાંચ Vishwakarma ના વંશજો, અને એ સાથે ત્યાં આફ્રિકામાં તો બધા જ હિન્દુ સમાજને સાથે લઈ અને ભગવાન Vishwakarma ની કથાનું આયોજન ખૂબ સુંદર રીતે ત્યાં થયેલું છે.
બરાબર. ત્યાં ફર્સ્ટ ટાઈમ છે કે આગળ પહેલે તમે કરી આવ્યા છો તે કથા?
મારી ભાગવત કથા તો ઘણી બધી જગ્યાએ થઈ છે. મેં સિંગાપુરમાં ભાગવત કથા કરી છે, દુબઈમાં કથા કરી છે, અને હવે Vishwakarma પુરાણ આફ્રિકામાં પહેલી વખત થવા જઈ રહી છે.
વાહ, સરસ. ખૂબ અભિનંદન તમને. ને સાથે એમાં કેટલો આપણો સમાજ હશે, કાંઈ અંદાજો ખરો?
ત્યાં એ લોકોએ મને જે અંદાજ આપ્યો છે, આપણો સમાજ તો ત્યાં ઓછી સંખ્યામાં છે, લગભગ એ લોકોએ મને 500 જણની ગણતરી આપેલી છે, અને સાથે બીજા હિન્દુઓ પણ સાથે ત્યાં સંમિલિત થશે અને તે કથાનું આયોજન ખૂબ સુંદર રીતે રહેશે.
બરાબર. ને શાસ્ત્રીજી, બીજું તમને ખાસ એ જણાવું કે એ તમે જે ઇન્ડિયામાં કથા કરો છો ને વિદેશમાં કથા કરો છો, એમાં તમને ક્યાં તફાવત જોવા મળે છે કે નહીં?
હાજી. ના, મારા માટે વ્યાસપીઠ બધી જગ્યાએ સરખી છે અને ચાહે અહીંયા હોવ કે ત્યાં હોવ, મારે વ્યાસપીઠને ન્યાય આપવાનો છે.
બરાબર.
મારી 295 થી વધારે કથા થઈ છે ભાગવત કથા તો.
મેં 295 હવે આ જે કથા કરવા જઈ રહ્યો છું તો Vishwakarma Katha ત્યાં અલગ રીતે અને દરેક વખતે પુરાણની હોય છે અને દરેક વખતે નવા જ અહેસાસ સાથે અમે કથા કરતા હોઈએ છીએ.
બરાબર.
ખૂબ સુંદર આયોજન એ લોકોએ પણ કર્યું છે. ઘણી મહેનત બધા કરી રહ્યા છે. છેલ્લા લગભગ 6 મહિનાથી એ લોકો મહેનત કરી રહ્યા છે. મારો ખૂબ સરળ અનુભવ રહ્યો Vishwakarma સમાજ સાથે અને હું વ્યાસ છું. વ્યાસનો અર્થ જ થાય છે વિસ્તાર કરે. જ્યારે હું વ્યાસપીઠ પર હોઉં ત્યારે હું બધાનો જ હોઉં, ત્યારે હું દરેક સમાજનો હોઉં, દરેકનો હોઉં અને મારી સામે જે શ્રોતા બેઠો હોય એ શ્રોતાના સમાજનો હું હોઉં, તો એ મને મારાથી ક્યારેય વિલગ કોઈ લાગતું જ નથી.
બરાબર.
અને વ્યાસનો અર્થ જ એ છે, મૂળ પુરાણની હું Vishwakarma Katha ખૂબ અલગ રીતે, જેમ કે Vishwakarma Puran વિશે બધાને ખબર હશે કે વલ્લભરામ સુખરામનું જે Vishwakarma Puran હતું એ અત્યાર સુધી ગવાતું હતું. એ પછી મેં એક નવી શરૂઆત કરી કે ઋગ્વેદમાં આવતા જે સૂક્ત છે ભગવાન વિશ્વકર્માના, યજુર્વેદમાં જે આવતા સૂક્ત છે ભગવાન વિશ્વકર્માના, એ કથાઓને ધ્યાનમાં લઈ અને એ શ્લોક, એ સ્તુતિને લઈ અને એની પર વિવેચન કથા શરૂ થાય છે. તેના રચયિતા જ વ્યાસ છે. તો હવે એને તમે કોઈ સમાજ સાથે કે એવી રીતે ન કહી શકીએ આપણે. વ્યાસપીઠ દરેકને માટે હોય છે.
વાહ, સરસ. ને શાસ્ત્રી, બીજું મારે ખાસ
અને Vishwakarma સમાજે મને ખૂબ સુંદર રીતે સ્વીકાર્યું. Vishwakarma સમાજે મને ખૂબ સુંદર રીતે સ્વીકાર્યો છે અને મેં સમાજ સ્વીકારી લીધો છે.
વાહ, સરસ. વાહ, સરસ. ખૂબ ખૂબ અભિનંદન. સાથે શાસ્ત્રીજી, મારે થોડુંક અંદર ડીપમાં જવાનું હતું કે વિશ્વકર્માના 10 અવતાર છે. હમણાં અમે ગયા વર્ષે રાજકોટમાં એક નાટ્ય સ્વરૂપે પણ રજૂ કર્યું છે. તો જે તમે Vishwakarma પુરાણ કથા કરો છો એમાં બધું સાથે આવી જાય છે કે અમુક અમુક પાર્ટ અલગ અલગ હોય છે, કેવી રીતે હોય છે એ બધું?
વિશ્વકર્માના 21 અવતાર એવી કથાઓ છે. એમાં અંશા અવતાર, આવેશ અવતાર, મૂળ અવતાર એવી રીતની ચર્ચાઓ છે. અને એ દરેક કથાને ન્યાય આપતા આપતા જ્યારે જેવો સમય, જેવી અનુકૂળતા અને આયોજનના પ્રમાણે એ અલગ અલગ કથાને આવરવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ.
બરાબર છે. ને ત્યાં કથામાં તમે કેવી રીતે શેડ્યુલ બધું ગોઠવો છો? કારણ કે અહીંયાનું વેધર, ત્યાંનું વેધર, કુવાનો ટાઈમ ટેબલ, અહીંયાનો ટાઈમ ટેબલ બધું અલગ થઈ જાય છે.
હા, ત્યાંનો સમય પણ ત્યાંના સમય પ્રમાણે ગોઠવાશે. ત્યાં જે સમય અનુકૂળ હોય એ સમય પ્રમાણે ત્યાંનો બપોરનો સમય રહેશે અને સવારના સમયમાં રોજે રોજ પ્રતિષ્ઠાનો ક્રમ છે એટલે ત્યાં પણ આહુતિ રહેશે. Vishwakarma સમાજમાં બધી જ જગ્યાએ મોટે ભાગે જે રીતે ક્રમ થતો હોય, અને અમે ખાસ જે પ્રમાણે Vishwakarma વંશજોને યજ્ઞ કરવાનો હોય એ પ્રમાણે ત્યાં યજ્ઞ કરવાનો આગ્રહ રાખ્યો છે. વાસ્તુ પૂજન વગેરે જે થશે અને જે પ્રમાણે આહુતિ કર્મ વગેરે થશે એ બધી જ Vishwakarma વંશજોને શાસ્ત્રમાં કેવી રીતે કરવું એ જે પ્રમાણે લખ્યું છે ને એ પ્રમાણેનું ત્યાં આયોજન અમે ગોઠવેલું છે.
કારણ કે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બધા નીતિ નિયમ હોય છે કે ભાઈ આ રીતે બારણું, આ રીતે મંદિર, આ રીતે બધું હોવું જોઈએ.
હું તમને એક સામાન્ય વાત કહું કે વાસ્તુશાસ્ત્ર, તમે ઘરમાં કોઈ પણ જ્ઞાતિના કોઈ પણ વ્યક્તિ પોતાના મકાનમાં જયારે વાસ્તુ કરાવે તો વાસ્તુનો સાચો ક્રમ એ છે કે પાંચે પાંચ Vishwakarma વંશજોને ભેગા કરવા, અને એ Vishwakarma વંશજ મૂળતઃ બ્રાહ્મણ છે, તો યજ્ઞોપવિતધારી પાંચે Vishwakarma જે વંશજ હોય એ પ્રથમ આહુતિ આપે. એ આહુતિ આપે જેને કુશાંગી અને પંચભૂત સંસ્કાર આદિ કહેવાય છે.
બરાબર
એ થઈ ગયા પછી બ્રાહ્મણોને આહુતિ આપવાનો અધિકાર છે.
બરાબર
તો આ વાતથી સમાજ, આવી બધી ઘણી બધી વાતો છે જે સમાજે ગર્વ લેવા જેવી છે.
બરાબર.
આ બધી વાતોથી અત્યાર સુધી આપણે અજાણ હતા, જેની માહિતી સમાજ સુધી પહોંચાડવાનું કાર્ય થશે.
અને છેલ્લે શાસ્ત્રી, તમને એ Vishwakarma સમાજને શું સંદેશો આપવા માંગશો તમે?
Vishwakarma સમાજને મારી જે વિડીયો અત્યારે એ લોકોએ પ્રોમોમાં બનાવેલી છે એમાં સંદેશ છે કે Vishwakarma સમાજને ભગવાન Vishwakarma પ્રત્યે નિષ્ઠા કરાવનારું જો કોઈ એકમાત્ર માધ્યમ હોય ને તો Vishwakarma Puran છે. અને એટલા માટે ભગવાન Vishwakarma પ્રત્યે નિષ્ઠા રાખવા માટે થઈ અને આપણે Vishwakarma પુરાણનો આશ્રય કરવો જોઈએ.
ખૂબ ખૂબ આનંદ શાસ્ત્રી, તમારો સમય, કિંમતી સમય SV ન્યૂઝમાં આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય Vishwakarma.
જય Vishwakarma, જય Vishwakarma.